ગણેશ વિસર્જન માટે માંડવીના વિન્ડફાર્મ બીચ પર તેમજ માંડવી પોર્ટ મધ્યે કચ્છના ગામે ગામથી ભક્તો આવી પોતાની શ્રદ્ધાને સંતોષી રહ્યા છે. ત્યારે માંડવી પોર્ટ કમ્પાઉન્ડ મધ્યે ભુજથી આવેલ ભક્તો પોતાની ફોર વ્હીલર કાર, વેન્યુ, ઇનોવા વગેરે પાર્ક કરી ત્યાં પોર્ટની દિવાલ પાછળથી પથ્થરો આવવાથી ગાડી ઉપર જાણે પથ્થરમારો થયો હોય તેવો માહોલ સર્જાયો હતો અને ગાડી માલિકોએ આ બનાવને ગંભીર ગણાવી પોલીસ તપાસ કરે અને આવું કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. આથી પોલીસે સ્થળ પર આવી તપાસ કરી ઘટતી કાર્યવાહી કરવાની ખાતરી ઉચ્ચારી તપાસ હાથ ધરી હતી. બીજી તરફ આ બનાવને લઈને એસપી સાગર બાગમારનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક રીતે આ બનાવ ગંભીર જણાતો નથી, પરંતુ તપાસ કરવા આદેશ અપાયા છે.
મારું નામ છે પૂજન ગિરીશભાઈ રાજગોર. અમે ભુજથી આવ્યા છીએ અહીંયા ગણેશ વિસર્જન માટે. સાહેબ, અમે અહીંયા કને ચાર પાંચ પાંચ ગ્રુપ હાજર હતા. અહીંયા કને અમે અમારો વિસર્જન કરીને પરત ફરી રહ્યા હતા, તો ત્યાં કને અમે અમારી ગાડી લેવા માટે આવ્યા. ગાડી લેવા માટે આવ્યા તો ઉમાંથી પાછળ તમે આ જગ્યા જોઈ રહ્યા છો, જે પાછળ રહેવાસી છે જે અમુક વિસ્તારના લોકો, તો ત્યાંથી 10થી 12 લોકો ત્યાં લાઈનમાં ઊભા હતા ને અમારી નરી આંખે અમે જોયો છે. આટલા આટલા છોકરાઓ હતા, બે ચાર લેડીઝ હતી ઓ બાજુ, ને ઉપરથી પથ્થરમારો કર્યો છે. તમે જોઈ શકો છો, અમારી ગાડી ઉપર પણ હજી પથ્થર પડ્યા છે ને નીચે પણ પથ્થર પડ્યા છે. તો અમે સામે દોડતા દોડતા ઓ બાજુ ગયા, ઉપર ઓ બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા. એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો અહીંયાથી ત્રણ ચાર જણા આ બાજુ હતા, એ ભાગી ગયા ને પછી પોલીસ આવી. પોલીસ આવી એટલે પોલીસ તપાસ કરવા ગઈ છે આ બાજુ, તો આ બાજુથી બધા ભાગી ગયા છે. નુકસાનમાં એટલે સાહેબ, કાચ ઉપર તમે જોઈ શકો છો પથ્થર પડ્યા છે ને બીજા પટમાં પડ્યા છે. તો એટલો સારો હતો કે અમે હજી થોડાક છેટા હતા ને અમે જોઈ ગયા પથ્થરમારો ચાલુ થયો એના ભેગો જ, ને અમે દૂર હટી ગયા ને પછી જે અમે રાડારાડ કરી તો એ લોકો ત્યાંથી ભાગી ગયા. સાહેબ, એમાં એવું લાગી રહ્યું છે કે આ ક્યાંક યોજના જ એક આખી ગોઠવાઈ રહી છે કે હરમેશ હિન્દુના તહેવારો આવે ત્યારે આ વસ્તુને ટાર્ગેટ બનાવીને આપણા જ હિન્દુના તહેવારો ઉપર જ આ પથ્થરમારો થાય છે. ને સરકારને અત્યારે હું વિનંતી કરીશ કે જ્યાં પણ આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે તો કંઈક કડક એક્શન લ્યો તમે. જે વિસ્તારના લોકો જે આવો પથ્થરમારો કરે છે, મીડિયા તો આપણે જોઈએ જ છે સુરતના કે સારા એવા મેથી પાક ચખાડ્યા છે, પણ જાહેરમાં એ લોકોને લટકાવો કે ખ્યાલ પડે કે આ વસ્તુ કરવી કેમ છે એમ.